હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના ગોટા. ખાવામાં સુપર ટેસ્ટી અને બધા ગુજરાતીઓના ફેવરિટ, બનાવવામાં ખૂબ જ સહેલા અને પરફેક્ટ માપ સાથે આજે આપણે મેથીના ગોટા બનાવીશું. તો ચાલો બનાવીએ. મેથીના ગોટા બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે. તેમાં આપણે 3 કપ ચણાનો લોટ એડ કરીશું. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલો રવો એડ કરીશું. રવો નાખવાથી આપણા આ ગોટા એકદમ સરસ ક્રિસ્પી બનશે અને જરા પણ તેલ નહીં રહે. ત્યાર પછી તેમાં આપણે અધકચરા વાટેલા મરી અને ધાણા એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી મેથીમાં જે કડવાશ હોય છે તેને બેલેન્સ કરે છે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે 4થી 5 લીલા મરચાં એડ કરીશું. મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ત્યાર પછી તેમાં આપણે પાણી એડ કરીશું. પહેલાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું અને પછી જેમ જેમ જરૂર પડશે તેમ આપણે પાણી એડ કરતા જઈશું. આપણે આ બેટર વધારે ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં એવું રાખીશું. ગોટાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે અહીં થોડા લીલા ધાણા એડ કરીશું અને 1 કપ જેટલી મેથી એડ કરીશું. મેથીને મેં 2-3 પાણીથી વોશ કરી અને એકદમ સાફ નિતારી લીધેલી હતી, જેથી કાંઈ પણ માટી હોય તે નીકળી જાય. મેથી અને ધાણા તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. આપણે આ બેટર એકદમ સરસ હાથથી મિક્સ કરી લઈશું. મેથીમાં પણ ધોઈ હોય ત્યારે પાણીનો ભાગ રહેલો હોય છે, તો તે પ્રમાણે તમારે પાણી એડ કરતા જવું.
આપણું આ ગોટાનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આટલું ઢીલું બેટર રાખીશું. હવે આ બેટરમાં આપણે હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું, હાફ ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું અને ત્યાર પછી અડધા લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણા આ ગોટા એકદમ સરસ ફૂલી જાય. તમે જોઈ શકો છો, આપણું આ બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આટલું ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં એવું બેટર રાખીશું. હવે આ બેટરમાં આપણે 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું. મેં અહીં એક પેન લીધેલું છે, તેમાં મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. આપણું તેલ એકદમ સરસ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું અને આપણે એકદમ ધીમા તાપ ઉપર ગોટાને ઉતારી લઈશું. ગોટા એકદમ સરસ હળવા હાથે આપણે નીચે હાથ રાખીને ઉતારીશું, જેથી આપણે દાઝવાની બીક ના રહે. જો તમને હાથેથી ન ફાવે તો તમે ચમચી વડે પણ ગોટા ઉતારી શકો છો. તમે જોઈ શકો છો, આપણા મેથીના ગોટા એકદમ સરસ ફૂલી ગયા છે. આપણે તેને ધીમે ધીમે હવે પલટાવી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે ગોટા તળેલા છે. જો ગેસની ફ્લેમ જરા પણ ફાસ્ટ હશે તો તે દાઝી જશે અને વચ્ચેથી કાચા રહેશે. તમે જોઈ શકો છો, આપણા આ ગોટા એકદમ સરસ તળાઈ ગયા છે. એકદમ સોફ્ટ અને ફૂલેલા આપણા આ ગોટા તૈયાર થઈ ગયા છે. વરસાદની સિઝનમાં આવા ગોટા ખાવાની ખૂબ જ મજા આવે છે. નાના બાળકોથી માંડી અને મોટાને બધાને ખૂબ જ પસંદ પડે છે. હવે આપણે આ બધા ગોટા કાઢી લઈશું. આપણે આ ગોટાને પ્લેટમાં કાઢી લઈશું.
ત્યાર પછી આપણે આ ગોટા સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. મેં અહીં આ મેથીના ગોટાને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધેલા છે. તેને મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરેલા છે. જોઈને જ મોઢામાં પાણી આવે તેવા આપણા એકદમ સોફ્ટ અને જાળીદાર મેથીના ગોટા તૈયાર છે. તમે આ રેસીપી એક વખત જરૂર ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો તૈયાર છે આપણા એકદમ સોફ્ટ એવા મેથીના ગોટા.